Wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોઈશું 2025માં કઈ તારીખે કઈ તિથિનું શ્રાદ્ધ છે તે માટેની સંપૂર્ણ વિગત। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો। જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। હિન્દુ પંચાંગ અનુસાર વર્ષ 2025માં પિતૃપક્ષ શ્રાદ્ધ કર્મ તારીખ 7 સપ્ટેમ્બરને રવિવારથી શરૂ થશે। આ દિવસે પૂર્ણિમા શ્રાદ્ધ છે। 8 સપ્ટેમ્બર સોમવારે પ્રતિપદા શ્રાદ્ધ છે। 9 સપ્ટેમ્બર મંગળવારે દ્વિતીયા શ્રાદ્ધ છે। 10 સપ્ટેમ્બર બુધવારે તૃતીયા અને ચતુર્થી શ્રાદ્ધ છે। 11 સપ્ટેમ્બર ગુરુવારે ભરણી અને પંચમી શ્રાદ્ધ છે। 12 સપ્ટેમ્બર શુક્રવારે ષષ્ઠી શ્રાદ્ધ છે। 13 સપ્ટેમ્બર શનિવારે સપ્તમી શ્રાદ્ધ છે। 14 સપ્ટેમ્બર રવિવારે અષ્ટમી શ્રાદ્ધ છે। 15 સપ્ટેમ્બર સોમવારે નવમી શ્રાદ્ધ છે। 16 સપ્ટેમ્બર મંગળવારે દશમી શ્રાદ્ધ છે। 17 સપ્ટેમ્બર બુધવારના રોજ એકાદશી શ્રાદ્ધ છે। 18 સપ્ટેમ્બર ગુરુવારે દ્વાદશી શ્રાદ્ધ છે। 19 સપ્ટેમ્બર શુક્રવારે ત્રયોદશી માઘ શ્રાદ્ધ છે। 20 સપ્ટેમ્બર શનિવારે ચતુર્દશી શ્રાદ્ધ છે, જ્યારે 21 સપ્ટેમ્બરને રવિવારે સર્વ પિતૃ અમાવાસ્યા શ્રાદ્ધ છે। આમ આ રીતે વર્ષ 2025માં શ્રાદ્ધની તિથિ, તારીખ, વાર સાથે જણાવવાનો પ્રયત્ન કર્યો છે। આશા રાખું છું કે તમને ચોક્કસથી આ માહિતી ઉપયોગી થશે। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। આભાર।